સારસ્વતમ્ સંચાલિત પી એ હાઇસ્કૂલ, નિરોણા મધ્યે કર્તવ્યબોધ દિનની nakhatrana દ્વારા ઉજવણી કરાઈ. સ્વામી વિવેકાનંદ તેમજ સુભાષચંદ્ર બોઝની જેમ કર્તવ્ય પથ પર આગળ વધવા અપીલ કરાઈ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દર વર્ષે નિયમિત અને નૈમિત્તિક કાર્યક્રમોની ઉજવણી સમાજના અગ્રણીઓ અને શિક્ષકોને જોડીને કરતું આવી રહ્યું છે. ચાલુ વર્ષે પણ ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિ, રાણી અહલ્યાબાઈ હોલકર ત્રિશતાબ્દી જન્મજયંતિ જેવા સફળ કાર્યક્રમો યોજી સમાજમાં અલગ છાપ બનાવી છે. ચાલુ માસમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના નિયમિત કાર્યક્રમોમાંનો એક કાર્યક્રમ જે બાર જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિથી ત્રેવીસ જાન્યુઆરી નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિના સમયગાળામાં ઉજવવામાં આવી રહી છે. આવા જ એક કર્તવ્યબોધ દિનની ઉજવણી nakhatrana તાલુકાના નિરોણા ગામ મધ્યે સારસ્વતમ્ સંચાલિત પી એ હાઈસ્કૂલમાં કરવામાં આવેલ હતી, જેની શરૂઆત દીપ પ્રાગટ્ય તેમજ મા શારદે વંદનાથી કરવામાં આવેલ હતી. આવેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત A B R S M Nakhatrana taluka granted માધ્યમિક સંયોજક બાબુભાઈ પરમારે કરેલ હતું. કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ kutch granted માધ્યમિક અધ્યક્ષ તેમજ પ્રાંત સહસંગઠન મંત્રી અલ્પેશભાઈ જાનીએ ઉપસ્થિત રહી પ્રસંગોચિત ઉદ્બોધન કરેલ હતું. મુખ્ય વક્તા એવા kutch માધ્યમિક ગ્રાન્ટેડ પ્રચાર પ્રમુખ કિશનભાઈ પટેલે બંને મહાપુરુષોના જીવન કવનની ઝાંખી કરાવી સૌએ એમના જીવનમાંથી પ્રેરણા લઈ પોતાના કર્તવ્ય પથ પર આગળ વધવું જોઈએ અને સમાજ તેમજ રાષ્ટ્ર પ્રત્યેના કર્તવ્યનું પણ વહન કરવું જોઈએ. વળી તેમણે ભગવદ્ ગીતાના સિદ્ધાંત અનુસાર પોતાના કર્મને જ ધર્મ માની રાષ્ટ્ર સેવા તેમજ માનવ સેવામાં અગ્રેસર થવા અપીલ કરેલ હતી. આભાર વિધિ શાળાના શિક્ષિકા આશાબેન પટેલ દ્વારા અને કલ્યાણ મંત્ર ભૂમિબેન વોરાએ કરાવેલ હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન માધ્યમિક ગ્રાન્ટેડ જિલ્લા મહિલા ઉપાધ્યક્ષ અલ્પાબેન ગોસ્વામીએ કરેલ હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આચાર્ય શ્રી ડો વી એમ ચૌધરી સાહેબનો ખાસ સહકાર મળેલ હતો. રિપોર્ટ ગોવિંદ માતંગ, નિરોણા, kutch.